બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. અમારે આવતીકાલે જામનગરમાં સુરતવાળા બિપિનભાઈ તથા મુકેશભાઈના માતુશ્રીના જય ગોપાલ બોલવાનો મંગલ મનોરથ છે આવતીકાલે જામનગર ખાતે. આજે સામૈયા છે, અત્યારે આવતીકાલે જય ગોપાલ મંગલ મનોરથ છે, એટલે આપણે સામૈયાનું પદ બોલશું. બોલ ગોપાલ લાલ કી જય. અને આ આ રમ જમ ઠમ કરતા ચાલશું, આઈંડશું મોડા રે મોડ, ઈંડશું મોડા રે મોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ ભજસુ મહારાજ શ્રી જમુને સને, એ આ રખેશું ગાસુર દોડ, હરખેશું ગાસુર દોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ આ દોડ ગાસુરે વિધ વિધ તણા, આ સખિયું કરો શણગાર, સખિયું કરો શણગાર, આ દોડ ગાસુરે વિધ વિધ તણા. એ આ આ તેલિયા તિલક બનાવશું, એ આ ડોલરીને દુગ દુગીસાર, ડોલરીને દુગ દુગીસાર, આ રમ જમ ઠમ કરતા ચાલશું. આ હિંડસું મોડા મોડ, એ હિંડસું મોડા મોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ આ આ દોડ ગાસુરે વિધ વિધ તણા. આ સખિયું કરો શણગાર, એ સખિયું કરો શણગાર, આ દોડ ગાસુરે વિધ વિધ તણા. એ આ એ તેલિયા હારે હો તેલિયા તિલક બનાવશું. એ આ ડોલરીને દુગ દુગી સાર, એ ડોલરીને દુગ દુગી સાર, આ રમજ મટમ કરતા ચાલશું. એ આ તેલિયા તિલક બનાવશું. એ આ ડોલરીને દુગ દુગી સાર, એ ડોલરીને દુગ દુગી સાર, આ રમજ મટમ કરતા ચાલશું. અને આ આ રમજમ રમજમ ઠમ કરતા ચાલશું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ.